કેમ ખાવાનું પસંદ કરે?
કેવું કેમ ખાવાનું પસંદ કરે છે એમ અહીંયાનો ટેસ્ટ મળે.
હાથમાં લઈને આમ જામ ડીશ પકડશે, આપણે ચટણી નાખી દે ને દઈ દે હાથમાં.
ત્રીસમાં કેટલા નંગ આવે? એક નંગ તો અહીંયા છે.
તો બેન બે ચાર નંગ થાય, તો બેન બે ચાર નંગ થાય ને તો તો
નંબર વન, નંબર ટુ.
જલારામ બાપા હોય અહીંયા કઈ ઘટે નહીં, ખાધે ખૂટે નહીં, હે
તો તો વીરપુર એવડી જગ્યા કઈ ઘટે તો એનું નામ રાખે તો ત્યાં કઈ ઘટે?
કાંઈ ઘટવા જ ન દે બાપા ભાઈ. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil vlogs. હું છું અત્યારે કેશોદમાં અને મારી
કઈ જડિયા આમ સાઈડમાં આવીને કેહોદના નંગ.
અમારા ભાઈ ભાઈ કેશોદના નંગ છે.
આ શું કરો કેવાનો પકોડા?
વિડીયો ઉતારી પકોડાનો
પકોડાનો વિડીયો નથી જોયો
ખાવા આવ્યો.
એટલે જાડિયા જોયો તો બધું એને, પણ એ વિડીયો ઉતારવા આવ્યા હે, જરીક મહેમાન છે આપણા યાર.
કોઈ? હા, મહેમાન.
હા, ઉતારવા દે ને હરખાઈ વ્યવસ્થિત. હા,
જય માતાજી.
જય માતાજી.
મોરબી થી સેટ આવ્યા.
મોરબી તો આયા પકોડા ખાવા ત્યાં નહોતા?
હા, એ તો ફેમસ છે.
અહીંયા તો હે પણ આના જેવો ટેસ્ટ નહીં ને.
હા જાડિયા આપણા ફેમસ.
હા, લાલાના અમારા પકોડા ફેમસ હો.
તો યાર, કારણ કે
હા
હા, એ છે તો કેશોદ.
પકોડા કઈ એવા ક્યાંથી? કેશોદથી, એટલે અહીંયા આવવું પડે ને.
હા યાર, આવું પડે.
આ જાઉં જાઉં. આની રેકડી કઈ હે મોડિફાઈડ કઈ નથી કર્યું તો નામ કેવડું છે?
લાલાભાઈ
લાલાભાઈ પકોડા.
પકોડા.
એ ચાલીસ વર્ષ જૂના.
હા ચાલે.
ચાલી વર્ષ જૂના,
ભાઈની ઉંમર કેટલી?
એના પચાસ વર્ષ
વાહ
તારા જન્મ પેલા ના લાલી તારા હો.
જન્મ પેલાના. હા, પણ મારા તારા તો તું તો ઢાંઢો હે,
દાંડો એટલે મારે હજી પચાસમાં થોડાક જ ઘટે હો.
તાર પસામાં એક બે ઘટતા હો
હું એક બે દસ ઘટે એમ તો ચાલી જ થયા.
તો તો
ભાઈ,
હવે હવે અપર રાજભાઈ બોલવા દે.
તે દુનો ખાવા
હવે આપણે કેટલી કરશો પછી?
અમારા ભાઈ કોમેડી કિંગ છે અને પિન્ટુભાઈ અને અમારા શું નામ કહી દો, સતીશભાઈ ઉર્ફે
સતીશ
કેહોદ.
કેશોદનો નંગ.
હા બસ, કેહોદ નો નંગ કયો તો હાલશે.
એમ નહીં, આપણે બોલે છે કેશોદ, તમે શું બોલો?
હા,
કેહોદ,
કેહોદ. કેહોદ,
અમારે કેહોદ જ બોલે,
કેહોદ જાવું.
કેહોદ જ બોલો.
કેશોદ કોઈ ના આવડે.
ના
ગમે ને પૂછજો કેહોદ જાવ એમ જ કે.
કેહોદ જવું હે તો આપણે કેહોદમાં આવી ગયા છે અને લાલાભાઈના પકોડા ખાવાના છે, તો ખાઈ લઈ.
હા હા,
હા, વરસાદ આવી છે લાલ, જો
અંધારું કેવું છે તો કેમ બાકી યાર?
કાળું ડિબાંગ વાદળું છે.
કાળું ડિબ્બાનું વાદળું હો, સારું આવી જાય.
આવી જાય તો સારું જાટી આવે યાર.
આજ ભલે પલટતા પલટતા પકોડા ખાવા, ચટણીમાં નહીં પાણી પલાળવા ડાયરેક્ટ ખાવા હે,
હા, એ લાલા ખાવા હે ગમે એમ કરીને કા ભલે પાણી બોરવા પડે,
હા
ભલે બોરવા પડે.
લાલાને ભલે ડુબાડવો પડે.
લાલા ડુબલ લાલો અમે છે ને એકને ટી શર્ટ પહેરીને જઈએ જોઈએ તો એકને એક ટી શર્ટ, એવડો ધંધો કરે તો ટી શર્ટ નથી બદલાવતો.
હા, એ લાલી રે એટલે લઈ દઉં છું આ વખતે, અને આ વખતે લઈ દઉં હોય એટલે કોક આપણું કે આપણું કોક કહે તો આપણે જો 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 એટલે બોલાય નહીં, પણ ન બોલાય તને એટલે ના
લઈ દેવા ફાળો ફાળો કરીએ આપણે. હા, એટલે આપણે તું એક ને એક જ હોય પાછો, મારે એક ને એક જ હોય.
ભાઈ, અમારી કોમેડી તો ચાલુ જ રહેવાની છે, પણ અહીંયાની ભાઈ બંનેની વાતો નહીં ખૂટે.
પણ.
તો હવે આપણે લાલાભાઈ આગળ જઈ અને અહીંયા કેશોદના પકોડા જે લોકો ઘણા દૂરથી આવતા હોય છે અને પકોડાનો ટેસ્ટ માણે છે.
હા, એ તો ક્યાં ક્યાં ક્યાંથી ખાવા આવે ભાઈ? એક
એડ્રેસ યાદ રાખી લેજો, પોલીસ ચોકીની પાસે નવદુર્ગા મંદિર.
પોલીસ ચોકીની બાજુ પકડાવે.
ચાલો ભાઈ, ચાલો. ચાલો ભાઈ, કેમ છો? જય માતાજી, મજામાં?
જય માતાજી ભાઈ, મજામાં મજામાં.
આજે ખાસ તમારા પકોડા ખાવા મોરબીથી અહીંયા વિઝિટ કરી છે તમારા કેહોદ ગામમાં.
હા,
અમારા ભાઈ એવું કહે છે કેહોદ, કેશોદ નો કહેવાય, કેશોદ જ કહેવાય ને, પણ અમારા ભાઈની સ્પીચ આખી અલગ છે, કેહોદ
કેશોદ કહેવાય ને.
અમે તો કેહોદ જ કહીએ ભાઈ,
કેહોદ જ કહે. તમે કેટલી વાર ખાધા પકોડા લાલાભાઈના?
અમે તો સારું જ હોય, અમે રખડતા ભાટકતા ખાતા જ હોય.
હે
આ હે ને સવારમાં સાયકલ લઈને નીકળે તો અમે ખાતા હોય.
હા,
સાયકલ લઈને નહીં હવે તો પ્રગતિ કરી, બેટરી વાળી ગાડી લઈ લીધી હવે આગળ ડબ્બો મૂકીને.
હા, પ્રગતિ બેટરી વાળી ગાડી લીધી. હા જો ના, પણ આપણે તો સાયકલ તરીકે જ વરતીએ ને ભાઈ.
પણ એની તો નરવાઈ હે ને એને.
જો અત્યારે સાયકલ ના સાયકલ લઈને આવે કે તો
હવે
જો લાલાભાઈ અત્યારે બ્રેડમાં મસાલો ભરી રહ્યા છે. મસાલો આમનો કંઈક યુનિક છે. આમાં મસાલામાં શું છે લાલાભાઈ?
ગરમ મસાલા બધું.
ગરમ મસાલો, બટેટાનો ચૂંદો, બીજું કોઈ વસ્તુ નહીં.
અમારા લાલાભાઈને બહુ બોલતા નથી આવડતું, એટલે પછી એમાં ખોટું ન લગાડતા, એમ ન કહેતા.
લાલાભાઈ, આપણે ટાઈમિંગ શું છે અહીંનો?
ચાર વાગ્યાના,
સાંજે ચાર વાગે આવો છો અને કેટલા વાગ્યા સુધી હોય?
સાડા આઠ વાગ્યા સુધી
સાડા આઠ. હા, ખાલી પકોડા જ, બીજું કંઈ નહીં?
ખાલી પકોડા.
તો આ કેશોદના જૂનામાં જૂના તમે લાલાભાઈ પકોડા તરીકે ઓળખાય છે. તો ભાઈ જલારામ પકોડા, હે જલારામ બાપા હોય અહીંયા કાંઈ ઘટે નહીં, ખાધે ખૂટે નહીં, હે
જલારામ પકોડા તો તો વીરપુર એવડી જગ્યા કઈ ઘટે તો એનું નામ રાખે તો ત્યાં કઈ ઘટે?
કાંઈ ઘટવા જ ન દે બાપા ભાઈ. તો જલારામ બાપાની મોજ કરીએ. ને અત્યારે અહીંયા ડીશની શું પ્રાઇસ છે આપણે?
ત્રીસ રૂપિયા
ત્રીસ રૂપિયા. ત્રીસમાં કેટલા નંગ આવે?
બે નંગ.
એક નંગ તો અહીંયા છે.
તો બેન બે ચાર નંગ થાય, તો બેન બે ચાર નંગ થાય ને તો તો
નંબર વન, નંબર ટુ.
એક નંગ કીધું.
હા તો વાંધો નહીં.
ભાઈ ખરેખર આજે કેશોદમાં આવ્યા, ખૂબ મજા આવી. અને ખાસ અમારા જે પિન્ટુભાઈ ગજેરા અને કેશોદના નંગ એવા આપણા સતીશભાઈ ઉર્ફે કેશોદના નંગ, જે કેશોદ ટ્રેન્ડ તરીકે ઇન્સ્ટાગ્રામ ચલાવી રહ્યા છે અને કેશોદમાં ખૂબ એવું નામ છે, શોર્ટ ટાઈમમાં ખૂબ ધૂમ મચાવી છે.
સતીશભાઈ. હા, શોર્ટ ખૂબ તમે
તમે કોઈ ફોલો ના કર્યો તો ફોલો કરી નાખો અને આમના પેજને આગળ વધારતા રહ્યો, મજા આવશે. ફેમિલી જોવે એવા વિડીયો હોય છે એમના, દેશી મોજ મનોરંજન.
મનોરંજન ટોટલ, બાકી મજા જ આવે તમને.
એ હજી એક રહી ગયો કે કોથરી પડી?
તો અત્યારે ગરમા ગરમ પકોડા તળાઈ ગયા છે, તેલમાં તળાઈ રહ્યા છે, ફ્રાય થઈ રહ્યા છે અને આ બાજુ કટિંગ ચાલી રહ્યું છે. ને પકોડાની પ્રાઇસની વાત કરીએ તો ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા છે ને?
હા, ત્રીસ રૂપિયા.
ત્રીસના ત્રણ નંગ,
બે બે બે
બે બે
ત્રીસના બે નંગ.
ત્રણ નહીં આવે ભાઈ, આ ભૂખ ભેગો થવાનો.
હા, તો આપણે ટેસ્ટિંગ કરીએ અહીંયાના પકોડા કેમ લોકો ખાવાનું પસંદ કરે છે. છેલ્લા લગભગ ચાલીસ વર્ષ થઈ ગયા છે પકોડામાં.
હા, ચાલીસ વર્ષ પાકા.
કેમ ખાવાનું પસંદ કરે?
કેવું કેમ ખાવાનું પસંદ કરે છે એમ અહીંયાનો ટેસ્ટ મળી.
હાથમાં લઈને આમ જામ ડીશ પકડશે, આગળ ચટણી નાખ દે ને દઈ દે હાથમાં.
તમે હમણાં કીધું ને વરસાદમાં પાણીમાં બોરી બોરીને ખાવું,
એ તો પણ આવે તો ને.
ખરેખર આ રાજભાઈ તમારો વિડીયો જો હોય ને બધા એ કહે કે રાજભાઈ કોમેડીમાં વર્ગી ગયા, શું છે એ કે
હમણાં આવજે જ છે.
હા, જો આ વ્લોગ
પણ
પેલો પેલો તમારો બ્લોગ આ ફૂડ બ્લોગ આ હોય છે વિડીયો કે જે કોમેડી બન્યો હોય છે, કે આટલા સુધી બન્યો હોય કે એવો
પણ હજી સુધી બન્યો નથી, પણ લોકોની મજા છે અને આપણને બધા સપોર્ટ કરે છે, આપણા વિડીયો જોવે છે.
મજા સપોર્ટ કરે જો
તમારા માટે કંઈક નવું
નવું નવું લઈને આવ્યા તમારા માટે પહેલી વાર અમે.
નવું લવું. હા લાલાભાઈ, તમારી ચટણી કંઈક અલગ છે આખી,
અરે ચટણી હાવ અલગ બનાવી જો, પ્યોર ખજૂર ને
ગોળ આમલી.
ખજૂર નથી નાખતા.
વાહ, ચાલો હવે પકોડાનું કહેવાય ને જે મોજ માણીએ અહીંયા. પકોડા પકોડા આપણે ટેસ્ટિંગ કરી. ચાલો ભાઈ, ત્રણેય ભાઈઓ ટેસ્ટિંગ કરશું.
લાવ હાથમાં ઊભા ઊભા જ રહીએ આપણે, મજા આવે. જો લઈ લ્યો તમે બે પકોડાની ડીશમાં તો બે નંગ જ આવે.
બે નંગ છે, એક નંગ અમે એક્સ્ટ્રા લીધું છે.
હા તો એક્સ્ટ્રા લીધું આ, એટલે પછી કોઈ સમજતા નહીં. આપણે વિડીયોમાં કીધું તો બે નંગ જ આવે ને આટલા ત્રણ નંગ આવ્યો.
ના ના ના, ત્રીસ રૂપિયાના ડીશના પ્રાઇઝની ભાવ લખેલા છે. જો અહીંયા જોવો તમે, અહીંયા જો આ રહ્યા, એક ડીશના ત્રીસ રૂપિયા, એમાં બે નંગ આવે છે.
હા ત્રીસ રૂપિયા બે નંગ આવે. હા
અમે એક એક્સ્ટ્રા લીધું છે.
હા
શું કે સતીશભાઈ?
મારા હારું એક નંગ, મારા હારું.
એક નંગ.
ટેસ્ટ કરો તમે બે.
વાહ,
એનો મસાલો અંદર જો બધે વ્હાઈટ મસાલો હોય, બ્રાઉન પ્યોર આમ.
હમ
તું તો ખા ભલા.
હું તો ખાવ જ ને, અડધું લેતો
આ પકોડાની મજા કંઈક અલગ જ છે. જે આ બાકી ઠંડા પકોડા થઈ ને એટલે તમને ખાવાની એટલી મજા આવે.
હમ
અને વરસાદ હમણાં શોર્ટ ટાઈમમાં આવશે ને ચાલુ વરસાદે પકોડા ખાવાનો આનંદ મજા આવે.
લે જટિયા
તમે તો અહીંયા અવારનવાર આવતા જશો.
અવારનવાર અવારનવાર.
હો, અમારે તો ચાલુ જ હોય.
હમ
અને રાજભાઈ આના પકોડા સવારે જે ખાવાની મજા આવે ને એ ઓર મજા આવે.
એમ
હા લાલભાઈ સવારે નીકળે ડબ્બો ભરીને, અને એ જે ડબ્બામાં હોય ગરમ હોય, ગરમ જ. હા એ પકોડું ખાવ ને, નો ચટણી હો, ચટણી વગર, ચટણી જરૂર જ ન પડે.
એનો ચટણી વગર, કારણ કે કેશોદના જે કહેવાય ને વર્ષો જૂના જે પકોડા જે હાઇલાઇટ દેવા હોય તો કેશોદથી.
હા સો ટકા. હા
તો ભાઈ આ જગ્યાએ તમે જ્યારે પણ કેશોદમાં વિઝિટ કરો અથવા આવો ફરવા માટે અથવા સોમનાથ જતા હોય, પકોડા ખાવાની ઈચ્છા થતી હોય તો તમારે અહીંયા લાલભાઈના પકોડા છે જે પોલીસ ચોકીની એક્ઝેક્ટ બાજુમાં છે,
હા બાજુમાં જ. હા
તો ત્યાં આવજો, પકોડાનો ટેસ્ટ મારજો. અને અમારા પિન્ટુભાઈ છે અને સાથે સતીશભાઈ છે, એમની સાથે જો મુલાકાત થાય તો મુલાકાત પણ કરતા રહેજો.
અરે એ અમને કે પકોડા ખાવો બે મિનિટમાં મૂકી જાય અમે અહીંયા.
અમે તો રખડતા જ હોય.
હા,
અમે હું તો ગલીએ ગલીએ રખડતો હોય, જ્યાં જોઉં ત્યાં હાજર, તથાસ્તુ કરી દઉં.
હા તો વિડીયો તથાસ્તુ કરીએ ને હવે આપણે.
હો.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય બાય.